Hi guys, good morning. કેમ છો બધા મિત્રો? તો આજે મિત્રો દશેરો થઈ ગયો છે અને અમારા ફેમિલી બધા બહાર ગામ ગયા છે. એક અમારા કાકાની છોકરાની સગાઈ કરવા ગયા છે. તો આજે તો આપણે એકલા છીએ ઘરે. તો ચાલો મળીએ આગળ. હાય ફ્રેન્ડ, તો હું મારે પણ કામ હતું બજારમાં, તો તે કામ માટે ગયેલો હતો અને આવી ગયો છું પાછો ઘરે. તો હવે ફેમિલીવાળા બધા આવતા જ હશે, તો તેમની મુલાકાત કરીએ. ચાલો. આવી ગયા ગામ જઈને?
આવો, આવી ગયા ગામ જઈને.
શું લાવે મારી માટે?
આજે તો ઘણું બધું લાવ્યું છે, ચલો બતાવું તમને.
કેમ આટલા વહેલા આવી ગયા?
દશેરો રમવા આવી ગયેલો.
સારું લ્યો, શું લાવ્યા છો?
હા, લાયા છે ઘણું બધું. ડીશ લેતા હો તો મને બતાવો. નાસ્તો લાવી છું, દશેરો છે ને એટલે.
શું કરો છો?
આ શાકભાજીની તૈયારી થઈ રહી છે.
તો બજારમાંથી શું લાવ્યા હતા?
નાસ્તો લાવી છું, આપું.
આપો ને, ભૂખ લાગી છે થોડી.
ચાલો આપું તાર.
તો મારે થોડું કામ છે અને હું તરત મારું કામ પતાવીને આવું છું. તું નાસ્તો તૈયાર રાખ.
સારું, તો જલ્દી આવજો, જાઓ.
ઓકે. તો મારે થોડું બજારમાં મિત્રો કામ હતું અને હવે પાછો ઘરે આવી ગયો છું. તો ચાલો આપણે નાસ્તો કરીએ. શું લાવ્યું છે આજે બજારમાંથી? બની ગયો નાસ્તો?
આવો, બની ગયો નાસ્તો, તૈયાર થઈ ગયો, આવી જાઓ જમવા માટે.
શું લાવ્યું આટલું બધું?
ફાફડા, ખમણ, મરચાં તળેલા, કઢી.
તો જલેબી કેમ ના લાવી?
જલેબી તો તમને ઉધરસ આવે છે ને એટલે.
તો લાવી તેને ખાઈ લો, ચોક આવતી ઉધરસ.
ના, ખમણ ખાઈ લેવાનું સારું એન હાટીનું.
તો ચાલો ખાઈ લઈએ આજે તો ખમણ.
ચાલો.
દશેરાના દિવસે ખમણ જ ખવાય અને ફાફડા ખવાય. મરચા તો બહુ તીખા છે હો.
મરચા તો તીખા જ આવે. અમે મરચા નહીં ખાતા, અમે તો કઢી ફાફડા કર્યા.
ભાગનું આપવા જડો મારી બાજુ, હું ખાઈ લઉં બધું.
લ્યો તારા.
મિત્રો, તમે પણ દશેરાના દિવસે ફાફડા અને જલેબી ખાઓ છો કે નહીં તે કોમેન્ટમાં જણાવજો. આપી રહ્યા?
હવ, તરાઈને ખાઈ લીધું આજે તો.
સાંજે તો નહીં ખાવાનું ને આજે?
આજે હવે આજ તો ઓછું જ જમશે.
તો નોરતા પણ જોવા જવાનું છે દશેરો. તો ચાલો મિત્રો, આજે ખેતરમાં જઈને જોઈ આવીએ શું કરે છે ત્યાં બધા.
કરો છો?
તમને નથી ખબર હોય શું વાવવાનું છે?
હા, ખબર છે ને, તમાકુનો રોપ વાવવાનો છે.
એવું એમ તો વીણાવો હળો તાર.
તો મારે થોડું કામ છે, તમે વીણી નાખો આજે.
હું એકલી કેટલું વીણું, તમારે વીણાવવું પડે પણ.
ના, આજે નહીં બને હો વીણાવાનું કામ. કેટલું બાકી છે હવે?
હવે થોડુંક જ બાકી છે, મેં કેટલું બધું વીણી લીધું છે.
તો આજે પતી જશે?
હવે પતી જશે હેડો.
તો ચાલો, તમે વીણીને ઘરે આવો, હું ઘરે જાઉં છું. તો મિત્રો, બસ આજે આટલું. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો ઓર મળીએ એક નવા વિડીયોમાં.